હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જીનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે કોઈ પણ જાતના તેલ અને મસાલાનો ઉપયોગ કર્યા વગર શરીર માટે ખૂબ જ ફાયદેમંદ એવું બીલાનું અથાણું બનાવીશું. bila શરીર માટે ખૂબ જ ગુણકારી છે, તો ચાલો આ અથાણું બનાવવાની શરૂઆત કરીએ. બીલાનું અથાણું બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે કાચા bila લઈ લઈશું. આ રીતે જે નાના લીલા bila હોય તેનો આપણે ઉપયોગ કરવાનો છે. જેમ bila નાના હશે તેમ તેને આપણે સરળતાથી ટુકડામાં કાપી શકશું. તો હવે આ બિલાનો દાંડલીનો ભાગ કાપીને તેની છાલ કાઢી લેશું. આ રીતે થોડી જાડી છાલ જ કાઢવાની છે, જેથી છાલનો બધો જ લીલો ભાગ નીકળી જાય અને તેમાં કડવાશ ઓછી થઈ જાય. આ બિલાની છાલના ભાગમાં કડવાશ વધારે હોય છે, એટલે બધો જ લીલો ભાગ સરળતાથી કાઢી લેવો. અને અહીંયા તમે જોઈ શકો છો એ રીતે નાઈફની મદદથી જ તમે બિલાની છાલ ખૂબ જ સરળતાથી કાઢી શકશો. બિલાની છાલ કાઢ્યા પછી આ બિલાને તરત જ પાણીમાં મૂકીશું, જેથી કરીને bila કાળા ના થાય. છાલ કાઢ્યા પછી જો બિલાને આપણે એમનેમ જ રહેવા દેશું તો તે કાળું પડી જશે, એટલે તરત જ પાણીમાં નાખીશું અને ત્યાર પછી બિલાને આ રીતે આપણે ગોળ ગોળ સ્લાઇસીસમાં કટ કરીશું. આ રીતે ગોળ સ્લાઇસમાં કટ કરવાની જગ્યાએ તમે બિલાને ટુકડામાં કટ પણ કરી શકો છો. તો હવે આ જ રીતે બધા જ બિલાની છાલ કાઢીને તેને આ રીતે ગોળ સ્લાઇસમાં કટ કરી લેશું. આ બિલાનું ઝાડ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ બિલાના જ બીલીપત્રને આપણે ભગવાન શિવ ઉપર અર્પણ કરીને તેની પૂજા કરીએ છીએ. સાથે સાથે તે ખૂબ જ હેલ્ધી પણ હોય છે. બીલીપત્રનો ઉકાળો કરીને ઘણા રોગોમાં પીવાથી ફાયદો મળે છે અને તેની સાથે સાથે જ તેમાં થતા ફ્રૂટ એટલે કે bila પણ શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. તે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને ઘણા હૃદય રોગોને નિયંત્રણમાં લાવવામાં ખૂબ જ ફાયદેમંદ હોય છે. ટૂંકમાં કહીએ તો આ bila શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. કાચા બિલાનું આપણે આ રીતે અથાણું કરી શકીએ છીએ, જ્યારે પાકા બિલાનું આપણે શરબત પણ બનાવી શકીએ છીએ. જો તમારે બિલાના શરબતની રેસીપી જોતી હોય તો મેં મારી ચેનલમાં બે રીતે બિલાના શરબતની રેસીપી મૂકેલી છે, જેની રેસીપી લિંક ઉપર આઈ કાર્ડમાં અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે.
અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને તમે મારા બીજા વિડીયોઝ જોવા ઈચ્છતા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના bel આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બધા બીલાને કટ કરી લીધા પછી બીલાની છાલને જોઈએ તો જે bila આપણે પહેલાં કટ કર્યા હતા તેની છાલમાં એકદમ કાળાશ પડતો એટલે કે લાલ જેવી છાલ થઈ ગઈ છે, પરંતુ બિલાને આપણે પાણીમાં રાખ્યા છે તો બિલાનો જરા પણ કલર નથી બદલ્યો, એટલે આ રીતે બિલાને પાણીમાં જ રાખવા. હવે આ કટ કરેલા બિલાને હાથ વડે સરસથી સાફ કરીને તેને ચોખ્ખા પાણી વડે 3થી 4 વખત ધોઈ લેશું. અહીંયા આપણે બિલાને ત્યાં સુધી ધોવાના છે કે તેના ઉપર રહેલી બધી જ ચિકાસ દૂર થઈ જાય. તો હવે 3 વખત બિલ્લાને ચોખ્ખા પાણી વડે ધોયા પછી અહીંયા જોઈ શકાય છે કે બિલ્લા ઉપરની બધી જ ચિકાસ દૂર થઈ ગઈ છે અને પાણી પણ એકદમ ચોખ્ખું થઈ ગયું છે. તો હવે આ બિલાને પાણીમાંથી સરસથી નિતારી લઈ બીજા એક બાઉલમાં લઈ લેશું. આ બિલાના અથાણામાં આપણે ના તો વધારે મસાલા ઉમેરીશું અને ના તો તેલ ઉમેરીશું, એટલે જ આ બિલાનું અથાણું એકદમ હેલ્ધી બનશે. તો હવે આ જ રીતે બધા જ બિલાને આપણે બીજા બાઉલમાં કાઢી લીધા પછી તેમાં મસાલા ઉમેરીશું. તો મસાલામાં આપણે બીજું કંઈ જ નથી ઉમેરવાનું, મીઠું અને હળદર જ ઉમેરવાનું છે. તો આ અથાણામાં મીઠાનું પ્રમાણ થોડું વધારે હોય છે, તો ટોટલ 2થી 2.5 ચમચી જેટલું આપણે અત્યારે મીઠું ઉમેરીશું. જો તમને એટલું મીઠું વધારે લાગતું હોય તો પહેલાં 1.5 ચમચી જેટલું જ મીઠું ઉમેરવું અને તેની સાથે જ 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું. અને ત્યાર પછી હવે તેમાં 3 લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસની જગ્યાએ તમે તેમાં કેરીનું ખાટું પાણી પણ ઉમેરી શકો છો. કેરીનું athanu બનાવ્યા પછી જે તેનું પાણી બચે તે પાણીને સ્ટોર કરીને આ અથાણામાં ઉપયોગ કરીને પણ તમે આ બિલાનું athanu બનાવી શકો છો. જો તમે કેરીનું ખાટું પાણી વાપરતા હો તો મીઠું પહેલાં થોડું ઓછું નાખવું, ત્યાર પછી જરૂર લાગે તો વધારે મીઠું તમે પાછળથી ઉમેરી શકશો. લીંબુ ઉમેર્યા પછી હવે મીઠા, હળદર અને લીંબુને bila સાથે સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી આપણું athanu ઓલમોસ્ટ તૈયાર જ છે. આ અથાણાને તમે 24 કલાક ફ્રીઝમાં રાખ્યા પછી તેને ખાઈ શકો છો. 24 કલાકમાં જ બિલામાં મીઠું, હળદર અને લીંબુ સરસથી ચડી જશે અને બીજા જ દિવસથી તમે આ અથાણાને ખાઈ શકશો.
હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો હવે આ બધા જ મસાલાવાળા બિલાને આપણે એક કાચની બરણીમાં ભરી લેશું. અથાણાને સ્ટોર કરવા માટે હંમેશા કાચની બરણીનો જ ઉપયોગ કરવો અને આ કાચની બરણીમાં અથાણું ભરતા પહેલાં તેને સરસથી ધોઈને એક દિવસ તડકે સૂકવી લેવી, જેથી આપણું અથાણું લાંબો સમય સુધી સારું રહે. બધા જ બિલાને બરણીમાં ભર્યા પછી જે પાણી બાઉલમાં બચ્યું છે તે પાણી પણ તેમાં ઉમેરી દઈશું અને એ સિવાય વધારાનું ચોખ્ખું પાણી બાઉલમાં લઈને તેને પણ બરણીમાં ઉમેરીશું અને bila સરસથી ડૂબી જાય અને ઉપર અડધા આંગળ જેટલું પાણી રહે તેટલું આપણે પાણી ઉમેરવાનું છે. એટલે કે bila ડૂબડૂબા રહે તેટલું પાણી આપણે અથાણામાં ઉમેરવાનું છે. અને ત્યાર પછી બરણીનું ઢાંકણ ઢાંકીને આ બિલાના અથાણાને તમે એક વર્ષ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. અને આ અથાણું મેં કીધું એ રીતે 24 કલાક પછી ખાવા માટે તૈયાર થઈ જાય છે. પરંતુ 24 કલાકમાં વચ્ચે એકાદ વખત બરણીને સરસથી હલાવી લેવું, જેથી કરીને મીઠું હળદર જો તળિયે બેસી ગયું હોય તો તે સરસથી મિક્સ થઈને બધા જ બિલામાં એક સરખી રીતે એબ્ઝોર્બ થાય. તો તમે પણ એક વખત આ રીતે તેલ મસાલા વગરનું શરીર માટે ખૂબ જ ફાયદેમંદ એવું બિલાનું અથાણું જરૂરથી ટ્રાય કરજો. અને હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ બિલાનું અથાણું તૈયાર છે. બિલાને કટ કર્યા પછી તે એટલા મસ્ત દેખાય છે ને કે આ અથાણાને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો તમે પણ એક વખત આ અથાણું જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.